જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે અગિયારસ છે અને પગપાળા યાત્રા આપણે અંબાજી નીકળ્યા હો. અને આજે વ્લોગ આપણે બહુ મોડો સ્ટાર્ટ કર્યો છે. રાતે અત્યારે વાગી ગયા છે 12:10 અને આપણે ડીસાથી નીકળ્યા હતા 8:30 વાગ્યા પછી. જુઓ મિત્રો, અત્યારે 12:10 આપણે પહોંચ્યા. શું કેવું તારું?
જય માતાજી, જય અંબે.
મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે હવે મળીએ આગળ. અને જુઓ કે અત્યારે 12:10 થઈ ગયા, સફરજન ખાવાનું ચાલુ છે. આ સાઈડમાં ચાલુ છે. તો જુઓ મિત્રો, આપણે બ્રિજ પર થઈને હવે હેડ્યા હો. સફરજન આપણું પડી ગયું છે. થાક લાગ્યો?
ના.
હે?
હજી તો કોઈ લાગ્યો નહીં.
હજુ તો ખબર પડે જલોત્રા પછી. હે, તો જુઓ મિત્રો, આપણે ચંડીસર બ્રિજ પરથી નીકળ્યા હો અને આ છે ચંડીસર બ્રિજ. કારણ કે અહીં લાઇટિંગ સારું હતું એટલે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી. જુઓ મિત્રો, આપણે હવે બેઠા હો ચા પીવા અને આ કે મને તો થાક લાગે નહીં. લાગે થાક?
થોડો થોડો લાગે.
હા,
થોડો થોડો લાગે.
જો મિત્રો, આપણે આ કેમ્પે ચા પીવા બેઠા હો. પાલનપુર 10 કિલોમીટર બાકી. અને હવે આપણે મળી બીજા કેમ્પે બેસો આરામ કરવા માટે. તો જુઓ મિત્રો, હવે આપણે આરામ કરીને નીકળ્યા હો અને પાલનપુર 10 કિલોમીટર બાકી છે. તો હવે પાલનપુર જઈને મળીએ. અને થાક લાગ્યો? થાક લાગ્યો?
ના, થાક તો કોઈ લાગ્યો.
હવે પાલનપુર જઈને મળીએ મિત્રો.
પહેલી વાર હેડ્યો ડીસાથી અંબાજી, મજા આવે હેડવાની.
મજા આવે. તો જો મિત્રો, જીઓ પેટ્રોલ પંપ આવ્યો છે. તો જો મિત્રો, આપણે પાલનપુર પહોંચ્યા હો ફાઇનલી બજારમાં અને વાગી ગયા છે પોસ. અને તમે જુઓ કે આપણે પાલનપુર બજારમાં આવો એટલે એક મંદિર દેખવા મળશે આપણને. અને મિત્રો, વરસાદ ચાલુ ને ચાલુ રહે. આજે આપણે અંબેમાએ અમારી પરીક્ષા લીધી છે અને 10મું વર્ષ છે આપણે હેડો એટલે, અને પરીક્ષા તો લે, 10મું વર્ષ છે એટલે. શું કહેવું, સાચી વાત ને? 10મું વર્ષ હેડું એટલે કીધું પરીક્ષા તો લે ને કીધું.
પરીક્ષા
તમે પહેલી વાર હેડ્યા એટલે તમારી પરીક્ષા પાકી. શું કેવું? તો જો મિત્રો, આપણે ફાઇનલી મંદિર આગળ આવી ગયા છીએ અને આ મંદિર આગળ આપણે જાહો એટલે એક કેમ્પ દેખવા મળશે સરસ મજાનો. આપણે તમને બ્લોગમાં બતાડી દો આગળના. અને તો જો મિત્રો, આ રીતે લાઇટિંગ છે કેમ્પ આગળ. આમાં જો પાણી ભરાઈ ગયું છે રસ્તામાં અને અરે આવે છે જો. જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને સવાર સવારમાં. તો મિત્રો, સવાર સવારમાં આપણે બોલીએ કે જય અંબે.
જય માતાજી મિત્રો, સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ.
જય અંબે.
જય અંબે.
અને મિત્રો, હવે આપણે મળીએ જલોત્રા જઈને. અને હજુ સુધી તમે ફસાયેલા હો પાલનપુરથી આગળ અંધારી ગળી કહેવામાં આવે ને, એ ગળીમાં હજુ સુધી ફસાયેલા હો, કારણ કે આખી રાત વરસાદ ચાલુ રહ્યો એટલે હેડી નહીં કરે અમે. તો હવે આપણે મળીએ જલોત્રા. અને જુઓ મિત્રો કે હજુ સુધી રસ્તા લીલા જ પડ્યા. તો ગાઈસ, હવે જલોત્રા આપણે પહોંચવા આવ્યા હો અને હવે થોડી વારમાં પહોંચી ગયા. તો જુઓ મિત્રો, અત્યારે આટલી પબ્લિક છે અને જલોત્રા જઈને તમને બતાડીએ. શેરડીનો રસ પીવા બેસી ગયા નહીં?
પીવો પડે ને હેડવાનું.
ફ્રૂટ ખો કે?
હે?
ફ્રૂટ હે ને?
ફ્રૂટ તો ખાધા નહીં ખાવા.
હવે શેરડીનો રસ પીવાનો નહીં. તો મિત્રો, આપણે હવે શેરડીનો રસ પીધો છે અને હવે જવું છે જલોત્રા. અને જલોત્રા હવે નજીક પહોંચવા આવ્યા હો અને આ કે મતલબ કે હેડાડી હેડાડી થાકડ નાખી.
ઓલો ટાવર દેખાય ઘરે કે ઓલો ટાવર દેખાય, પહોંચા જલોત્રા પહોંચા.
તો હવે તો પહોંચી ગયા છીએ અને બહુ જ નજીક આવી ગયા છીએ. તો હવે આપણે મળીએ જલોત્રા. તો મિત્રો જુઓ, આ છે જલોત્રાનું ટ્રાફિક.
તો જુઓ મિત્રો, આપણે જલોત્રાથી હવે નીકળ્યા હો અને આપણે બ્લોગને આટલે એન્ડ કરીએ છીએ અને આપણે હવે નવા બ્લોગમાં મળશું મિત્રો. તો આ બ્લોગ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને તમારા ફ્રેન્ડમાં શેર કરજો અને અમને સપોર્ટ કરજો. જય માતાજી.